મન લાવવાની અને વેલા મળી નહીં મન લાવવાની છે ભાવ વાળું.
કીધું તો
એ જણે તાર કાકો બેઠા, નરસિંહ ભાઈ બેઠા, મેં કીધું પણ નરસિંહ ભાઈ કે ચાલશે કે નથી ફોન કર્યો,
હું કહું છું ભાઈ,
હવ પણ ભોગે ભેદ ઓલો ફેર આપણે કર્યા કીધું ભાભી ની બધા હતા ને તમને કીધું તો
પણ મેં કીધું ને પાછળ બેઠા
તે અંબા દુઃખ આકલનારી મું સભાવાળું, દુઃખ આકલનારી ચંદુ મું, દુઃખ મટાડનારી મું, અને બીજો ભોપો નાગજી આવીને કરી જાય મટવા આલું ખરી
માતા. સાચી વાત છે મારી.
ના.
સભાવાળું, તો તો હું રાવળાની માતા ના કેવરું.
સાચી વાત છે મારી.
ખોટું નહીં, હાસી મારી ભૂલ છે માં.
કોલ તો પડ્યો તો તે જગ્યાએ કીધું ધોણીને અને તમે બોલે માતાજી.
હમ કીધું માં હારું, પણ તે દાડે બસ નરસિંહ ભાઈ ફોન કર્યો, એથી વાત કરી એની તો મેં કીધું
તેમ બારે હગત માતાનો મટાડીને આયા, હમાય દંડીને આયા, હમાય
હે માં.
દંડી હોય મને કે ભરવાનો ડાલ ભાઈ
દંડીને આયા સભાવાળું. દંડ લેવાનો હતો બીજે, દંડવાના હતા બીજો ને, અને હમાય આ તો નાગજીભાઈ દંડીને આયા સભાવાળું.
અને મેં બીજાને દંડ્યો. હા, અમે તો મારે તે તો બિલકુલ સામા, પણ તોય ભેળો ને ભેળો શું કરો પણ હે, શું કરું પણ?
માતાજી તારે હા તો હવે એમ કેમ હેડે છે મારે શું કરો કો.
તે પછી જાગી બોન દુઃખ ચાલુ થઈ ગયું,
અમે તો જઈને આયા વેફર ખાવા. એવું તો ક્યાં છોકરાને ખાવું બાધા
હા,
મટાડીને આયા એટલે અંબાબોન દુઃખ આનું આ ચાલુ થઈ ગયું છે ભાવાળું.
ના અમે લીધી નથી, લીધી નથી, પણ
પણ જો માતા એવું બોલી હતી કે હોળ દાડા બને અને હોળ દાડા પાછો તમારો વખો મટી જાય તો પેલો મારો સધી માતાનો ઠપકો છે ને મારો ઠપકો પૂરો પાડજો.
બીજો ભૂકો મારા ભાઈને કર્યો. હા બરોબર, હા બરોબર,
હું કહું છું કેમ કે અંબા દુઃખ મેં મટાડ્યું હતું, લોહીની ઉલટીઓ મેં બંધ કરી હતી
બંધ કરી
તમે કહેશો એમ માં
સભાવાળું.
જે કહેશો એમ પણ
હું કહું છું તે જો પરંપરા દુઃખ મટાડવું હોય, પરંપરા વખો મટાડવો હોય, પેલો મારો સધીનો
આવારા
મટાડવો છે મારી માં.
ઠપકો પૂરો કરજો સભાવાળું.
આ ટપ્પો પૂરો કરશો. હા
તો કાલે સાંજે આવું છું અન જો જેવા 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 વખા પડ્યા છે આકલી નાવ દીધું મારું નામ દૈત્ય ના કેવરાય સભાવાળું.
હો, કશું વાંધો નહીં, બસ બસમાં એટલું જોવે છે મારે.
ખમા ભાઈ તમારું
કે હોળ દાડા બોલી હોળ દાડા જગી પાછું ન થવા આલ્યું ને સભાવાળું ચંદુ, તે પેલો મારો સધીનો ઠપકો સાંભળજો ને મારો સધીનો ઠપકો મટાડજો અંબા.
ના, કશું નથી થયું ખોટું નહીં હાસું. ના મારી માં, સારું કર્યું, સારું કરજો મારું.
આવું મારા મેલડીના ભગવાન કહે છે.
કશું આંગળીમાં રક્ષા કર મારી માં, ખૂબ રક્ષા કરજો બધાની.
ફગાડશે નહીં હમણાં તો.
તે તારે વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને ધૂણતી છું, મારા મેલડીના ભગવાન બોલતા છે. હું કમરો દેહની વજાગરી માતા છું ગોરા, જગતમાં બોલું ને દેરું હલવાળું મારું નામ દૈતણ ન કેવરાય સ્વભાવવાળું નાગજીભાઈ. પણ મારા બોલમાં રો તો સ્વભાવવાળું આવું મારા દેવના ભગવાન કહે છે.
મારી માં બધા બોલો, મારે રક્ષા સારું કર. જ્યાં પાર નથી આવ્યો મારે ખૂબ રક્ષા કરજે માં.
પછી અત્યારે એમ જગી બોલ કહીને જઉં છું, હા મારા મેલડીના ભગવાન કહે છે સ્વભાવવાળો, હું કહું છું કે તમારે જમીન કાઢી લે અને વેચવી હોય તો વેચજો, પણ આ ડોશીના નામની થોડી કે રાખજો, આખી વેચતા
હમ. ના ના રાખશે માં.
રાખ એ તો રાખ.
નહીં.
ના રાશિ,
સ્વભાવવાળો
હા,
ના રાશિ ઘરનું વાસેકણું કરીશ.
વાસે પણ કરશે.
વાસગણું કરે એટલી રાખવી પડે ગોરા.
ના રાખશે રાખશે ને હાવ આલો.
હું કહું છું ચીડે છોકરાનો વખો બેઠા હે પછી પાર પડશે નહીં અને ગોતી હાથ આવશે નહીં.
ના ના ને હાવ ને આલો.
સ્વભાવવાળું
ના મારી માં ને હાવ આલો.
હા, તારથી શોખ પાડે હારી આ.
નાગજીભાઈ પહેલું ટકોરું છું, કરવું ન કરવું તમને ખબર.
હા, તો પેલા ને એની મરજી.
ના માં કરશે શું
હું કહું છું સ્વભાવવાળું,
ઘણું દુઃખ ભોગવ્યું છે, પાર નથી રાખ્યું.
પણ જગતમાં હું ભેડવાના રાવળાની માતા બોલી છું, એ મારા ભગવાને પાર પાડ્યું છે. સ્વભાવવાળું હું કહું છું, ગોરા કોઈ ખોટા ખર્ચા ચંદુ નહીં કરાયા.
મા ભાઈ, મા ભાઈ.
સ્વભાવવાળું હું કહું છું, પણ તમારું અતેડું હોય અને તમારું ને મારું અતેડું એક થઈ જાય એટલે જગતનો વખો માતા ઉપાડી લીધું છે. ભાવવાળું
ના મટાડ્યો માં, નથી મટાડ્યો નહીં મારી માં.
ખર્ચા ના કરાવે બચારા.
લો, જે છોડીની વાતું પડી છે એ મારો ભગવાન પાર પાડશે ને આ છોકરાને ડાયો કર્યો છે
બસ બસ તારી પડાવવું છે માં.
હવે
અને તમારી લોહીની ઉલટી મેં માતાએ બંધ કરી છે, તો પરંપરા મારા માથે આંતરડું રાખજો.
હમ ઉલટી બંધ કરી વળે
બસ માં
અને
બરાબર
માણો નથી માં, તમે છો મોરી.
પરંપરા જો પેઢીમાં વખો વળવાળું તો મારું નામ અત્યારે ભેડવાના રાવળાની માતાનો કેવરાય.
બસ એવું જ જોવે છે.
બસ માવડી ઈ જુએ છે મારી માં.
બોલો નાગજીભાઈ.
સુખ દુઃખ આ રોડમાં વેચશે માવડી, બે ઘર નથી કરવા.
લે નાગજીભાઈ, મારો ભગવાન વધાવો હાલે. હજી મારો રામ વધાવો હાલતો હોય નાગજીભાઈ.
અમા ભાઈ
પણ નાગજીભાઈ અત્યારે મારા મેલડીના ભગવાન એવું કહે છે ને તમારી ખોડિયાલને મળીને એવું કહું છું સ્વભાવવાળું, મારા પળના ભગવાન લઈને ધૂણવા આવી છું ને હું અત્યારે નાગજી પરખાની જાદુગરી માતા બોલતી છું
ખમા ભાઈ.
અમા
ભાઈ.
નખાય મોડું.
તો જેટલું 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 બોલું એટલું નાગજીભાઈ ન બનાવેલું તમારી માતાનું કેવરું છે ભાવવાળું.
ખમા ભાઈ.
પણ જો તારે મારા પળના ભગવાન લઈને બોલી છું ને હજી નાગજીભાઈ પકડજે, વધાવો મારો રોમ હાલતો જ ગણજે. હું કહું છું ભાઈ ગણી રાખજે.
હાથમાં રાખશે, હાથમાં રાખે.
હાથમાં રાખવાના હતા.
એમ
હમણાં બેઠો.
મારે તો આંસુ બંધ થઈ જાય.
હાથમાં ને હાથમાં રાખવાનું
તું થોડોક આમ બેસ તો તાર કાકો ના આવડે. થોડોક આગો તું થોડોક આગો બેસ લા.
મારા હાથ રાસ બરોબર મને દેખાય નહીં ને.
હાથ રાખો એટલે ગણી દઈ દો બધે.
છે ને.
એને નકવાન લાઈન તો પણ નાગજીભાઈ આટલે વાતું પડી હોય અને મારો ભગવાન આટલેથી તમારું ભેળું ના થવા હાલતો હોય.
ખમા. હમ.
આ જોગણી વચ્ચે ને આ છોકરા વચ્ચે કોઈ વાત પડી હોય નાગજીભાઈ, અને આ જોગણીના રામ એટલેથી જ ભેળું ન થવા હાલતા હોય તો મારો ભગવાન પ્રકાશમાં અગિયાર બનાવે ભાઈ.
ખમા ભાઈ. ખમા ખમા.
શેક નહીં અગિયાર જોઈએ ને ભાઈ.
છે કઈ દાદા આટલે રો.
શેમાં છે? છે.
ખમા ભાઈ, તું કેમ કરવા તૈયાર છો? પણ હવે હા
છે શેમાં
લે નાગજીભાઈ, તારે પડેલા ભગવાન લઈને હું માતા ધૂણવા આવી છું અને મારા મેલડીના રામ બોલતા હશે સભાવાળું. નાગજીભાઈ ખર્ચો કરાવો નતો, મેં કીધું પેલું થાય ને પછી કરાવું,
લીધો.
વાત સાચી
પણ આ છોકરાનો અને આ જોગણીનો બોલ એવો છે, આ જોગણી એનો બોલ મિલતી નહીં સભાવાળો, અને આનું ઠકાણું પડવા હાલતી નહીં.
નથી. ખમા ખમા. નથી.
આવું મારા દેવના ભગવાન કહે છે સભાવાળો.
હશે ભાઈ, તો છોકરું હતું, પણ હવે આમાં સમજો બીજું શું કરે અને તું કે અમે કરવા તૈયાર છો.
તો લ્યો નાગજીભાઈ, શુક્રવારની તમારા ઘરે આવું અને શુક્રવારની આવીને પાટ નાખું.
હમ. ખમા.
સભાવાળું જે આ જોગણી કે એટલું પેલું કરી દો, અને સભાવાળો જોગણી કને બીટ મરાવું નહીં, એમાં દાડે દાડો જો આંકડે આંકડો હલવાલું તો મારું નામ દઈ ના કહેવાય સભાવાળું.
હમ. હમ. ખમા ભાઈ.
જો એવો જોગણીના ભગવાન આવી અને હજી વધાવો હાલે.
ખમા ભાઈ, એ મારી માં લાજ રાખજે હવે તો.
પણ હું તો નો ધારાની આધાર છું સભાવાળું, અને જગતમાં નાગજીભાઈ કોઈ ના હોય એની હું મેલડી છું.
ખમા.
હું કહું છું કે અડધી રાતે સભાવાળો વખો હોય અને વખામાં ભાગ કરનારી જગતમાં હું રાવણની મેલડી છું.
ખમા ભાઈ.
હું કહું છું ભાઈ કે નાગજીભાઈ કોઈ નહીં, પણ જો હું મેલડી તારી ન થઈ જઉં તો મારું નામ મેલડી નો કેવરાય સભાવાળું.
વાત સાચી.
તો રેઢા મેલું દૈતણ ન કેવરું. આવું મારા મેલડીના ભગવાન કે છે ભાઈ. આ એક જ આશા છે, એવી આશા તું પાર ન પાડી આલું જગતમાં હું ગોડી માતા નો કેવરું છે ભાવાળું.
ખમા ભાઈ.
હું કહું છું ગોરા બોલી છું જગતમાં મારા મેલડીના ભગવાન બોલતા છે. તો જો આ જોગણી વચ્ચે અને આ છોકરા વચ્ચે વાત પડી અને આ વાતનો સુધારો કરો એટલે પરંપરા જો બીટ મારો દાડો હલવાલું મારું નામ દૈતન ના કહેવાય.
લે લે ભાઈ, આવતો પાછો
હું
ખમા ભાઈ.
આવરો.
કહું છું નાગજીભાઈ, આવું મારા મેલડીના ભગવાન કહે છે સભાવાળું.
સિલોર સિલોર જા જા.
હમ.
પણ સભાવાળું ચંદુપળાના ભગવાન લઈ ધૂણવા આવી છું
એટલે આરી બાધા છે ને બહાર ના લાવો તમે વ્યવસ્થા મારી
આશારામ, એક મિનિટ ખુશ પણ આ પર જણાવી વાતો કરો માતાને.
અને આ શિકોતરને મળીને બોલતી છું. મારો ભગવાન એમાં શિકોતરનો રંગ
કેમ કે મારે પછી બે
એક મિનિટ પકડો,
વધાવો ગુના.
બે આ નહીં ભેગી રખાય એમ. શું કેવું ખોટા દુશ્મન કરવાનું.
ખાલી પકડી રાખો. ચાલો,
એ તો માતા આવે છે, મારે આવું છે હવે શું
લે માતા, અને ઠપકો થોડોક તું સધી આલજે બરો પેલો.
દસ મિનિટ, દસ મિનિટ પૂરી થાય ને એટલે દબાઈને પાછું ચાલુ કરાવવાનું. દસ દસ મિનિટ વીડિયો બનાવો.
હવે વધાવો થવાની
અહીંયા સુરેશ તો મારી ભાઈ પલટી મારી પરાને બે
એ આ સામે કીધું એટલે ઠપકો હાલો, સધી નું હાલો ભાઈ.
અને દાદા રણાકડો જાય.